ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે અમારા બ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા?
10 વાગ્યા.
10 વાગી ગયા. હવે અમે જઈએ છીએ કબરાઉ બાજુ.
કબરાઉ? કબરાઉ ક્યાં કરેંગે? કબરાઉ કિસકા મંદિર હે?
મોગલ માતાજી.
મોગલ માતાજીનું મંદિર છે. ભાઈ આજે આવા ટેન્ટની અંદર રહ્યા હતા, હું મજા આવી કે સારું છે ને?
મસ્ત છે ટેન્ટ.
પહેલી વાર રહીને આવા ટેન્ટમાં.
હમ.
ટૂંકમાં ટેન્ટ આમ દેશી, આમ બધું દર્શ, આ તમે જો આ બધું ડિઝાઇન છે ને હાથે કરેલું છે.
Mirror work.
હા, મિરર વર્ક કહેવાય આને. આ બધું મેન્યુઅલી વર્ક કરેલું હોય ભાઈ, સારું કહેવાય ને. આપણે તો નવું
હા, એ તો ચોંટાડવાનું હોય.
શું ચોટાડવાના, અઘરું છે બધું. આ બધી પ્રજા, આજકાલની પ્રજાઓને એમ છે કે અમે કંઈક સહી, પણ તમે કંઈ નથી હકીકતમાં કહું તો. આજકાલની પ્રજાઓને પાવર આવી ગયો ભાઈ. શું કેવું મારે?
લાઇટનું અંજવાળું નથી આવતું.
લાઇટનું હજુ નથી આવતું,
એટલે આમ ક્લિયરિટી નથી આવતી.
અરે ક્લિયરિટી, હવે ક્લિયરિટી આવે.
હા, હવે આવતી.
હવે તો આવે જ થાય. કશું વાંધો નહીં, હાલો ફટાફટ બહાર નીકળીએ, તમને આખો રિસોર્ટ બતાવું, નાસ્તો પાણી કરીએ અને નીકળીએ માતાજીના દર્શન કરવા માટે.
કબરા
હાલો, શું કહેતી હતી?
એમ કહું થોડીક વાર ચારો એમ છીક આવે ને એટલે એક બે આવી હોય ને તો જવાય, એક જ આવી એટલે 5 મિનિટ બે પછી જાય.
એક જ આવી તો બીજી શીખ ને આવી હોય તો
તો થોડીક વાર બે પછી વયું જવાય.
ખા ગમે એમ કરીને.
એમ કેમ ખાવું?
હા, ગમે એમ શીખ ખા.
એમ ના આવે છીક.
માણસ અંધશ્રદ્ધામાં કેવડો વિશ્વાસ કરે, તમે વિચાર કરો. એક શીખ આવી ને એટલે જરાક વાર બે આવી હોત ને તો જાતી ગઈ.
ભૂખ લાગી.
ભૂખ નહીં, બોલવું છે મારે પણ ના બોલી શકું એકચ્યુઅલીમાં.
શબ્દ નથી,
ફેમિલી વાલે દેખતે હૈ.
શબ્દ નથી તમારી માટે.
શબ્દ નથી મારા પાસે, કઈ વાંધો નહીં.
એવું છે.
હાલો, ગાડા મેલ દઈને ઠેલા
એ તો ભૂલમાં બોલાઈ ગયું હતું ગાડીમાં.
ગાડીમાં.
બાય.
માણસને હવાર હવારમાં નાસ્તો ના જડે ને એટલે જીભે આડા આવી જાય.
ભૂખ લાગી હે.
એ કે હાલો ફટાફટ, કે ઠેલા ગાડા મેલ દઈ. તો જોવું ભાઈ, આજે આપણી થારની અંદર પંચર. કાંઈ પંચર પડે, કાંઈ આવું કેમ થાય છે? કાંઈ હોય આવું
પંચર થોડું હોય,
તો
ખાલી હવા નીકળી ગઈ.
હવા કેમ નીકળે?
ખબર નહીં.
હવા પંચર હોય ને તો જ નીકળે.
એવું.
હા, નીકળી ગઈ. હાલો, કઈ વાંધો નહીં, ભરી લે હું પાછી. હવે તો જો ભાઈ, આ કંઈક આપણા મેક્સભાઈ આહિરનું આવો કંઈક રિસોર્ટ છે, જોરદાર મસ્ત મસ્ત લોકેશન છે, એકદમ દેશી ગામડાનું કલ્ચર દર્શાવેલું છે, કલ્ચરને પ્રેઝન્ટ કરે છે એવું બધું છે. જો વાહ ભાઈ વાહ, મજા આવી જાય, દિલ ખુશ થઈ જાય. જો આવા ટેન્ટમાં પહેલી વખત રહે એટલે પહેલા તો પંચર કરાવતા આવી ના, સોરી, પહેલા નાસ્તો કરી લઈ પછી પંચર કરાવી.
પેલા ના.
નાસ્તામાં છે બટાકા પૌવા, અને ચાય. તો જો ભાઈ, આપણે હવા ભરવાનો છે ને, દેશી જુગાડ અપનાવ્યો. દેશી નહીં પણ વિદેશી છે, વિદેશી. અચ્છા, ડાયરેક્ટ છે ને બેટરી વાળો, ઓલો ચાર્જિંગ વાળો પંપ, ડાયરેક્ટ માંથી તમે છે ને પાવર આપી દો, માંથી પાવર દઈ દેવાનો, અહીંથી ડાયરેક્ટ હવા ભરાઈ. હાથેથી ભરી શકે ઓલો, બરાબર. હા, જોઈ લેવાનું લાઈટ કરીને કેટલી ભરાણી એમ. હાલો, હવા ભરી લે કમ્પ્લીટ. તો ચાલો ભાઈ નીકળીએ. અને કોઈ પણ લોકો છે ને ધોળાવીરા બાજુ આવે તો આપણા મેક્સભાઈ રિસોર્ટ આવવાનું ભૂલાય નહીં.
વેતન
આપણે અહીંયા છે હોટલ જય દ્વારકાધીશ છે ને, ત્યાં એની સામે જ છે. બહુ મસ્ત મજાની આપણે રિસોર્ટ છે ભાઈ, જોરદાર, એક નંબર, મજા આવી ગઈ. હાલો હવે ડાયરેક્ટ આપણે જઈ કબરાઉ. અત્યારે મસ્ત મજાના એક પોઈન્ટ ઉપર ઉભા રહ્યા છીએ. રણ છે, ચારે બાજુ રણ, વચ્ચે રસ્તો છે. બહુ જોરદાર લોકેશન છે. કાલ કરતા સારું લોકેશન છે નથી?
મસ્ત હે.
અને આપણા સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા છે. કેસો બઢિયા?
બઢિયા બઢિયા ભરતભાઈ.
વાહ, શું વાત છે. આ ભાઈ અમને બે ચાર ફોટો ક્લિક કરી દીધા, બાકી અમારે કપલ ફોટો કોઈ શૂટ કરાવ્યું નથી, મારે કર્યું મેળ આવી ગયો. તો ભાઈ ક્યાં પહોંચ્યા ખબર નથી. આપણે આગળ ખારાઈ ગામ આવ્યું હતું, ત્યાંથી અમે રાઈટ સાઈડમાં જઈએ છીએ, કારણ કે અમારા એક સબસ્ક્રાઈબર મિત્ર છે, અમારા રાહ જોઈ છે, દુકાન ઊભા છે, એ કે આવો ને આવો. અમે કીધું ચાલો મળતા આવીએ. થાકી ગયા ને તું? નથી થઈ ગઈ? બહુ સારું કહેવાય, નથી થઈ ગઈ. હું તો થાકી ગયો,
તમે તો ગાડી હકાવો ને
ગાડી હકાવું ને એટલે. કઈ વાંધો નહીં, હાલો આગળ એક ભાઈ ઊભા છે ને જાય. ભાઈ એક જગ્યાએ ચા પાણી પીવા ગયા હતા, બહુ મજા આવી. અને એ ભાઈ યાર મહેમાન ગતિ કરી છે ને મારી નેક્સ્ટ લેવલ. હમણાં મીઠાઈ લઈ દીધી, જો પાછળ પડી છે કંઈક છે, ખબર નહીં એનું કંઈક મિલ્કનું કંઈક એવું બને છે, મિલ્ક કેક એવું કંઈક કહેવાય, ખબર નહીં.
મિલ્ક કેક.
મજા આવી. ચાખ્યું નથી અમે, હવે ચાખશું. એ ભાઈ હજી આગળ આવી ગયા છે કે હું તમને કાઠિયાવાડ જેવા મસાલા ગોતી દઉં. હું તો ભાઈ તમારા જેવો ભગવાન નહીં. ઓલા મસાલા ખાઈ ખાઈને કંટાળી ગયો છું હું તો. ભાઈ એક ભાઈ આવ્યા હતા, આપણે આ બધા કાઠિયાવાડના માવા થઈ ગયા છે. શું વાત છે, આ કાઠિયાવાડનો માવો ગોતતો ગોતતો હું આખો આમ ફર્યો કાંચ, પણ ક્યાંય ના મળ્યો.
અહીંયા કને શું સ્પેશિયલ દુકાન છે ને, ત્યાં જ મળે છે.
અહીંયા પોરબંદર વાળા ભાઈ
આ આપણા બધા સબસ્ક્રાઈબર છે.
પોરબંદર વાળા સ્પેશિયલ ભાઈ છે,
બનાવે ને શ્રીરામ પાન વાળા ઈ બનાવે.
હા હા, આ માવો જોયો ને તો મને એનર્જી આવી ગઈ.
એની દુકાન ત્યાં મળે છે.
ઓલો ખત્રીનો ખાઈ ખાઈ ને ખત્રી જેવો થઈ ગયો તો.
આ સિવાય તમને જોવા નહીં મળ્યો આખા કચ્છમાં ક્યાંય.
હા,
એવું છે.
આખા કચ્છમાં જોવા નહીં મળ્યો હોય તમને, અહીંયા જોવા મળ્યો હશે.
વાહ વાહ. આજે હવે આપણે ભગુડા કેટલું થાય? ઓલા સોરી, ભગુડા નહીં, કબરાઉ થાય. અત્યારે મંદિર ખુલ્લું હોય, બંધ છે? ખુલ્લું જ હોય ને. અને બાપુ અત્યારે હોય? બાપુ અને અત્યારે હતા નહીં, થાકી ગયા છે. ચક્કર જ કાપી છે, ચક્કર.
ભાઈ, મોગલ માતાજી જવાનો રસ્તો કંઈક આ ટાઈપનો છે. હું આ બાજુથી બીજી વખત જાઉં છું, ઓલી બાજુથી હું ત્રણ વખત ગયો છું. ટૂંકમાં બે રસ્તા છે, આ રસ્તાથી જઈ શકો અને ઓલી બાજુથી એક રસ્તો, ત્યાંથી તમે જઈ શકો.
In 500 meters, turn right.
હા ભાઈ હા, કંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ, મોગલધામે પહોંચી ગયા છીએ આપણે તડકા તરેરના. અત્યારે કોઈ પબ્લિક છે નહીં, કારણ કે બહુ ઓવર ટાઈમ થઈ ગયો છે. સવારના હોય અને બપોર પછી હોય. તો અત્યારે આપણે દર્શન કરીએ અંદર મસ્ત મજાના, અને પછી તમને લોકોને અમે બધા મળીએ. હજી અમે ભૂખા તરસ્યા રખડી છીએ. ફાઇનલી ભાઈ, દર્શન કરી લીધા હશે, મજા આવી ગઈ છે, દિલને શકૂન મળી ગયો છે. અને હવે નીકળીએ આપણે ડાયરેક્ટ ઘર તરફ. ભૂખ લાગી ગઈ છે.
હા, અત્યારે અહીંયા.
ભૂખ લાગી ને મનુ? મીઠાઈ છે ને અમારા સબસ્ક્રાઈબરે આપી છે, શ્રીજી દૂધ કેન્દ્ર અને મીઠાઈ. વાહ, इसके अंदर खोलो तो हाँ, ये कुछ अलग से है, આખું સ્પેશિયલ ઘીનું આવે આ.
વાહ.
है ना? ट्राई कर। इसको यहाँ से हटा देता हूँ, थोड़ा सा ट्राई करो। માવો હે, આપણે વાના તો ખાધો એવો જ છે, થાબડી પેડા જેવો.
હમ. થાંભળી ટાઈપ. મસ્ત હે.
મસ્ત છે ભાઈ, બઢિયા હે તો ભાઈ. તો ગાઈસ, વાગી રહ્યા છે 3, બરાબર 3:01. તો અત્યારે બધું હોટલું જમવાની મજા આવે નહીં, વધુ ઘટ્યું હોય તો ઓલું કંઈક મીઠાઈ ખાઈ અને આ વેફર ખાઈ. હવે તો હાલશે ને, હવે તો ખાઈ જાય કે આગળ કંઈક રસ્તામાં નાસ્તો કરીએ, પણ નાસ્તો એ 5 વાગ્યા પછી સારો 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 નાસ્તો મળે. અત્યારે મળે પણ બહુ જમાવટ વાળું ના હોય. નીકળી ફટાફટ. મસાલા મળી ગયા ને ભાઈ, મારા માટે બહુ મોટી વાત કહેવાય. ક્યાં પાછળ નાખી દીધા? ક્યાં કાળા જબલા?
કાળા જબલામાં.
કાળું જબલું જ નથી, પણ નીચે વહી ગયું. જ્યારે હોય તો કાઢ લે. ચાલો મસાલો ખાઈ. ભાઈ, સવારે રિસોર્ટે નાસ્તો કર્યો તો એ જ, અને બાકી થોડું જ ઓલું કંઈક ખાધું હતું, પણ પાછી ભૂખ લાગી ગઈ છે. तो मिस मनाली यहाँ से कुछ फास्ट फूड खाते हैं, अंदर जाके देखते हैं, हमारी किस्मत में होगा तो मिलेगा। बाकी अभी तो इतना टाइम भी नहीं हुआ है, 4 बजे हैं, 4 में भी 9 मिनट, 9 मिनट बाकी, 4 વાગ્યામાં 10 9 મિનિટ બાકી છે.
10 9.
તો હજી લગભગ નાસ્તો નહીં હોય, પણ જોઈ લે શું છે શું નહીં. તો હમારા આલુ કા પરોઠા આ ચુકા હે. ભાવશે ને? લચ્છી પીવી છે? કઈ પીવી? ચોકલેટ, મેંગો કે સ્ટ્રોબેરી કે હાદી?
ગમે.
આ ચા આવી ગઈ અમારી મનાલી માટે, ચા આવી ગઈ. ચા બહુ પીઓ, હું ચા ના પીઉં भाई। खाना खाने के बाद हमको रेड बुल पीना बहुत पसंद है। ये लड़की को चॉकलेट खाना पसंद है। कहाँ गई तुम्हारी चॉकलेट? कौन सी चॉकलेट है?
એલ્પન લીબે.
हैं?
એલ્પન લીબે.
એવું મને નામે ન આવડે. ખાઈ નહીં ને અમે કોઈ છોકરા એટલે. આ છે કેમેરામાં લોચો થઈ ગયો છે કંઈક, આખું ઓલું બ્રાઇટનેસ વાળું દેખાય છે આમાં.
ખબર નહીં હું થઈ ગયું. હાલો અંદર બે. ઓ લોગો કી ડ્રીમ લાઈફ બની પડી હે. એમ કરતા ક્યાં તોડ્યું આપણે? એ હું સમજી ગયો, તોડવાનું અહીંથી આપણે આ તોડવાનું હોય બરાબર, પણ ટૂંકમાં એમાં શું હતું ખબર હે, તારે વધારે ઓલું બૂટ લોવા જોતું હતું ને, એટલે મેં અહીંથી તોડ્યું. અહીંથી એક જ નીકળે, અહીંથી જોતા હોય ને તો વધારે નીકળી જાય એક જોડે, એટલે સમજો.
બરાબર.
બાકી આવા વાપરેલા છે ઘણા બધા.
એટલે કોમેન્ટ એમને કોમેન્ટ આવી હતી એટલે
કોમેન્ટ આવી હતી ને, કોમેન્ટ તો આવ્યા રાખે. આપણું મગજ કેમ કામ કરે આપણે ખબર હોય ને ભાઈ. ક્યાં પી ગયો આપણે?
તે તમે બીજી કેના હાટું લીધી?
તારા હાટું
તો મેં તો ચોકલેટ લીધી ને.
ચોકલેટ ખાઈને પછી પીએ, માથે ઉપર પીવાનું થાય છે. તરાર ચાર પાંચ તારલિયા તોડી ગુગાર્યું જણાવું, એનો હારલો બંધાવું. મોજ કરવાની, બાકી કશું છે નહીં જિંદગીમાં. જિંદગીમાં આયા છો તો કશું સારું કરીને જાજો, બે ચાર લોકોને હસાવીને જાજો, રડાવીને ન જાજો, નકર પાછા જાજો થઈ જાય. અમારા જેવા મોટા મોટા સિંગરોને ક્યાંક તમે એવું સ્થાન આપો, એવું એક સ્ટેજ આપો જ્યાં અમે અમારી કલાકૃતિ બતાવી શકીએ, અમારી કલાકારી અમે બતાવી શકીએ. અમુક લોકોને ભલે હસવું આવતું હોય છે, કંઈ વાંધો નહીં, હું નામ લઈને નથી કહેતો પર્સનલી, પણ અઘરું પડે પછી. અમારા જેવા કલાકારોની કિંમત નથી કરતા આ લોકો. રેડબુલ નાકે ચડી જાય પછી ના કહેજો. હાલો ફટાફટ હો ભાઈ, અમે કોઈ ગયા છીએ મોરબી, મોરબી બાયપાસ. તો ભાઈ મોરબી બાયપાસની અંદર અમે લોકો હતા અને પોલીસવાળા ભાઈએ અમને રોકી લીધા કે તમારે બ્લેક કાચ છે તો તમારે મેમો ભરવો જોશે. હવે બ્લેક કાચ મારે અત્યારે 30% છે, તો કેટલા અવેલેબલ છે મને કમેન્ટમાં કરજો તમે, બરાબર?
For about 39 kilometers, continue straight on.
હું તમે સમજી વિચારીને જ લગાડ્યા કેટલા હાલે છે માર્કેટની અંદર એ પ્રમાણે. બે ચાર મિત્રો પોલીસમાં છે મારે, એને પૂછીને જ મેં લગાડ્યા કેટલા હાલે, એ બધા લોકોએ કીધું હા હાલશે, એટલા માટે મેં લગાવ્યા છે. અને અત્યારે મને એમ કહે છે મેમો ભરવો જોશે. વાહ, પોલીસ હોય તો ગુજરાતની હો, અખે ડખે હાલે બધું. હાથમાં આવ્યા ને તો હું પાંજરી ઉતારી નાખવાનો હું. અમે અનલીગલી કેટલું કામ કરીએ છીએ અમને ખબર છે, અને તમે કેટલું કરો છો ને મને બધી ખબર છે. એટલે માપે મેળે રહેજો. ક્યાંક વિડીયો ચાલુ કરીને હું જો મુસળી ચડાવી ને જો કોક દી મેં, તો પછી અઘરું પડી જાય. ઘણા ઘણા એવા પોલીસવાળા છે કે અનલીગલી હાલે છે, બરાબર? ત્યાંથી મારી બાજુમાં જ 5 બ્લેક કાચ વાળી ગાડી નીકળી અને હાવ નિરાંતે નિરાંતે રામ રામ કરતા કરતા ગયા એને, તો એને નહીં રોકવાના.
એટલે એમ કહું છું, ખાલી થોડુંક મારાથી બચીને રહેજો એમ. ભલે હું અનલીગલી હું તો દંડ ભરી દે 10,000, 15,000, 50,000, તમારે આમ તેવડ હોય ને એટલો દંડ લઈ લેજો મારા પાસે. ભગવાનની દયા હે ભૂલ, પણ હું એમ કહું કે તમે અનલીગલી ના હાલજો. પબ્લિક તો અનલીગલી હાલતી હોય અને દંડ ભરતી હોય, પણ તમે નિરાશ પકડીને રહેજો. બાકી મારી આટીમાં ચડ્યા જો તો ગોબા ઉપડી જાય. ભાઈ લીગલી હાલે તો મને કઈ વાંધો જ નથી, લઈ લ્યો દંડ તમે, તમારે કેટલો લેવાનો? તમે એમ કહો કે ભાઈ પહોંચ નથી આપવી, એમને એમ પતાવવું હોય તો પતી જાય, એટલે હું બરાબર વાળાને કહું ભાઈ લાગુ પડે ને વટશે, કોઈથી બીતો નથી. હા, તમને એમ લાગતું હોય bharat ahir પોલીસથી બી જાય, નથી બીતો. મારા પાસે ડોક્યુમેન્ટ ના હોય તો મારા પાસે દંડ લઈ લેવાનો, મારા પાસે લાયસન્સ ના હોય તો મારા પાસે દંડ લઈ લેવાનો, પછી મારે ગાડીની અંદર બ્લેક કાચ હોય તો દંડ લઈ જ લેવાનો પ્રેમથી, જેટલો થતો ને એટલો. પણ આડે કાંઠે હું ક્યારેય પૈસા નહીં આપું.